રાજકોટવાસીઓને હેલ્મેટ પહેરતા કરવા માટે પોલીસનો નવતર પ્રયોગ. હેલ્મેટ પહેરનારાઓને ગુલાબ આપીને પોલીસ વધારી રહી છે તેમનો જુસ્સો. દંડ વસૂલવા નહીં પણ સુરક્ષા માટે હેલ્મેટ ફરજિયાત કર્યાનો સંદેશ આપવામાં આવ્યો. રાજકોટ પોલીસની લોકોના હિતમાં સકારાત્મક આ કોશિશ છે. રાજકોટવાસીઓએ હેલ્મેટ ન પહેરવાના અનેક બહાના આપ્યા હતા. રાજકોટવાસીઓ ગઈકાલથી જ અવનવા બહાના બતાવી રહ્યા છે. શા માટે હેલ્મેટ ન પહેરવું તેને લઈ અને બહાનેબાજી કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ રાજકોટ પોલીસે પણ એક નવતર અભિગમ અપનાવ્યો છે. એક સકારાત્મક સંદેશ રાજકોટ પોલીસ આપી રહી છે. જેમણે પણ
હેલ્મેટના કાયદાની કડક અમલવારી રાજકોટમાં થઈ રહી છે ત્યારે રાજકોટ ટ્રાફિક બ્રાન્ચના ડીસીપી હરપાલસિંહ જાડેજા લોકોને મળી રહ્યા છે અને જે લોકો નિયમનું પાલન કરી રહ્યા છે તેને અભિનંદન સાથે એક ગુલાબનું ફૂલ પણ આપી રહ્યા છે અને તેમને કહી રહ્યા છે કે કાયમી આવી જ રીતે તમામ નિયમોનું પાલન કરજો. એક બાદ એક શહેરીજનોને ટ્રાફિક ડીસીપી મળી રહ્યા છે અને તેમને અભિનંદન પણ પાઠવી રહ્યા છે. પોલીસનું કહેવું એવું છે કે આ માથું ભલે તમારું હોય પરંતુ તમારા સુરક્ષાની જવાબદારી અમારી છે. હાલ એક બાદ એક લોકો જે રીતે હેલ્મેટ પહેરીને આવી રહ્યા છે, તમામે તમામ લોકોને ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપણે વાત કરીએ તેમની સાથે, હેલ્મેટ શા માટે પહેર્યું છે તમે?
બહુ સારા માટે પહેર્યું છે, આના માટે ફૂલ સેફટી છે. આ લોકો આના કર્તવ્ય કરે છે, એમાં સહયોગ આપો. આ લોકો અમારા માટે છે, આ અમારી સેફટી માટે છે. આ ખરેખર.
સાહેબ, લોકો કહી રહ્યા છે કે ખૂબ સારી વાત છે અને અમારા માટે છે, માટે જ અમે પહેર્યું છે. શું કહેશો આપ?
અમે આપ સૌનો આભાર માનીએ છીએ. મેં આપને ગઈકાલે પણ કહ્યું હતું કે સારા નાગરિકોમાં સારી ટેવો, સારી ટ્રાફિક સેન્સની આદત હોય જ છે અને એ અપનાવશે પણ. અને આપણે જોઈ રહ્યા છીએ કે 50%થી વધારે લોકો આજે પહેરીને પોલીસે જે શિસ્ત માટેનો આગ્રહ રાખ્યો હતો એને ટેકો જાહેર કરી રહ્યા છે. તો જે લોકો આનું પાલન કરી રહ્યા છે એની પીઠ થપથપાવવી, એમનું જાહેરમાં સન્માન કરવું એ અમારી ફરજ બને છે. આજે જે નાગરિકોએ હેલ્મેટ પહેર્યું છે એ બધા જ અભિનંદનને પાત્ર છે. હું બધાને આજે આપણા માધ્યમથી અભિનંદન પાઠવું છું, thank you કહું છું.
સર, ક્યાંક ને ક્યાંક વિરોધ પણ એટલો છે કે શા માટે કડક અમલવારી, એ લોકોને શું મેસેજ આપશો આપ?
કડક અમલવારી એટલા માટે હોય કે એક તો એ વસ્તુનો કાયદો છે, બીજું જે કાયદો આપણી સુખાકારી માટે હોય એમાં કોઈ બાંધછોડ ના હોય. એટલે દરેક વ્યક્તિ, એક ઘરના 10 વ્યક્તિ હોય તો એના મત સરખા ના હોય, એટલે કોકને કોઈ વસ્તુ ગમતી હોય, કોઈને ન ગમતી હોય, એ દરેકનો અંગત વિચાર છે. પણ જ્યારે જાહેર હિતમાં જે કાયદાઓ ઘડાતા હોય એ લાર્જ સ્કેલ પર જ અમલવારી હોય, એમાં કોઈ એક કે બેને ન ગમતું હોય તો એ એમનો મત હોઈ શકે અને એ સ્વીકાર્ય છે કે ભાઈ એમનો મત છે.
સાહેબ, એક બે નહીં, ઘણો એવો વર્ગ છે જ્યાં તમે માઇક મૂકીએ છીએ અજાણી વ્યક્તિ પણ એમ કહે છે કે ના, પેલા ખાડા સરખા કરો, બાદમાં દંડ લ્યો.
મને આપ એ કહો ખાડા સરખા કરવાનું કામગીરી કોની છે?
એ કોર્પોરેશનની છે, પરંતુ સાહેબ સરકાર તો એક જ છે ને?
આ તો આપના માધ્યમથી આપ જ્યાં ખાડાઓની તકલીફ હોય, પ્રજા આપને રજૂઆત કરે ત્યારે આપ એમના ધ્યાને મૂકો એ તંત્રના કે સાહેબ, ટ્રાફિકનો રૂલ યોગ્ય પાલન થઈ રહ્યું છે, લોકો એનો ફોલો પણ કરી રહ્યા છે, પણ લોકોને સારા રોડની જરૂર છે, તો એ આપ એમની જગ્યાએ. હવે ટ્રાફિક શાખાને આપ રોડની રજૂઆત કરશો તો એ તો યોગ્ય નથી. એટલે પબ્લિકને ક્યાંક ને ક્યાંક કઈ રજૂઆત ક્યાં કરવી એ પણ સમજવું પડશે અને આપના માધ્યમથી એ લોકો યોગ્ય જગ્યાએ રજૂઆત કરશે એટલે એનો પણ નિકાલ આવશે.
હાલ અત્યારે ટ્રાફિક બ્રાન્ચના તમામ અધિકારીઓ લોકોને અભિનંદન આપી રહ્યા છે, જે રીતે હેલ્મેટનું પાલન તેઓ કરી રહ્યા છે અને એટલે કે કડક અમલવારી જ્યારે ગઈકાલથી જ શરૂ થઈ ગઈ છે, હેલ્મેટ પહેરીને લોકો જે નીકળી રહ્યા છે તેને રોકીને તેને એક અભિનંદન સાથે તેમને એમ પણ કહી રહ્યા છે કે ભવિષ્યમાં તમે આવી જ રીતે હેલ્મેટ પહેરીને નીકળજો. તમામ લોકો જેને જેને હેલ્મેટ પહેર્યા છે તેને રોકવામાં આવી રહ્યા છે અને ગુલાબનું ફૂલ આપીને તેનું સન્માન પણ કરવામાં આવી રહ્યું છે. હાલ રાજકોટ શહેરમાં એક તરફ વિરોધ છે તો વિરોધની વચ્ચે પોલીસ હેલ્મેટના કડક કાયદાને જે અમલી કરાવી રહી છે, કડક રીતે પાલન કરાવી રહી છે. લોકો પણ ક્યાંક નાખુશ છે તો ક્યાંક લોકો એમ પણ કહી રહ્યા છે કે ના, ટ્રાફિક પોલીસની કામગીરી સરાહનીય છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, રાજકોટ.